Twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેતપુર કાગવડ ખોડલધામ ખાતે પ્રથમ નોરતે પદયાત્રા જોડાઈ. કાગવડથી ખોડલધામ સુધીની ખોડલધામ ચેરમેન નરેશ પટેલની અધ્યક્ષતામાં વિશાળ પદયાત્રા યોજાઈ. પદયાત્રામાં રાજકીય આગેવાનો પણ જોડાયા. વિસાવદર ધારાસભ્ય ગોપાલ ભાઈ ઇટાલિયા, ભરત સુતરિયા, અમરેલી સાંસદ કૌશિક વેકરિયા, અમરેલી ધારાસભ્ય જેપી કાકડિયા, ધારાસભ્ય ધારી રમેશ ટીલાળા, ધારાસભ્ય રાજકોટ યુવા ભાજપ અધ્યક્ષ પ્રશાંત કોરાટ, ગોવિંદ પટેલ, રાજકીય આગેવાન મહેશ કેસવાલ, સાવરકુંડલા ધારાસભ્ય લલિત વસોયા, ધોરાજી પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી, અમરેલી પૂર્વ ધારાસભ્ય સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાગવડ ખોડલધામના પદયાત્રી સાથે ધર્મસભા પણ યોજાઈ. ખોડલધામમાં યોજાયેલ સભામાં નરેશ પટેલનું નિવેદન. ખોડલધામમાં મંચ ઉપર ક્યારે રાજકારણ કરવું નહીં. વ્યવહાર આપણે ભાઈચારાનો બનાવી રાખવાનો છે. આ મંચ ઉપર ક્યારે રાજકારણ આવવા દેતા નહીં. ચૂંટણીઓ આવશે જશે પણ ભેદો જશે, મતભે મનભેદો ક્યારેય ન કરવા અપીલ. બે હજાર સત્તર પછી મોટા કાર્યક્રમો આપણે કર્યા નથી. બે હજાર સત્યાવીસમાં આપણે દ્વિ શતાબ્દી મહોત્સવ આયોજન કરીશું. આ કાર્યક્રમ ત્રણથી પાંચ દિવસ સુધીનો રાખીશું અને કાર્યક્રમોમાં લોકોએ પોતાના વિચાર રજૂ કર્યા, કહ્યું નરેશ પટેલ આવાહન. પદયાત્રાના અદ્ભુત ડ્રોન વિડીયો પણ આવ્યા સામે. H X twenty four news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.